જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ યુનિક અને ઝટપટ બની જાય એવી પાકા ટમેટાની રેસીપી. તો અહીંયા મેં 3 નંગ ટમેટાં લઈ લીધા છે. તો જો તમે જોઈ શકો છો કે એકદમ પાકેલા અને સરસ કડક હોય ને ફ્રેશ ટમેટાં અહીંયા આપણે લેવાના છે. તો પહેલાં તો આપણે એના નાના નાના ટુકડા કરી લઈશું અને જો આ વચ્ચેનો ભાગ છે ને સફેદ, એ આપણે કાઢી લેવાનો, કેમ કે એ આપણા સેહત માટે સારું નથી. એમનાથી આપણા શરીરમાં ક્ષારનું પ્રમાણ વધારે એ થાય છે, એટલા માટે એ આપણે કાઢી લેવાનું. તો આ રીતે આપણે ત્રણેય ટમેટાના ટૂંક કરી લઈશું અને પછી આપણે મિક્સર ગ્રાઇન્ડમાં એને ક્રશ કરી લઈશું. તો અહીંયા આપણે એ રેસીપીનો કલર સરસ એવો આવે ને વધારે, એના માટે થઈને અહીંયા 4થી 5 ટુકડા આપણે બીટના અને આદું અને મરચી આપણે જેવી તીખાશ જોઈએ ને એ પ્રમાણે અહીંયા લીલું મરચું કરવાનું અને સ્મૂધ એવી પેસ્ટ રેડી કરવાની છે. તો હવે અહીંયા મેં 2 વાટકા જેટલો, એટલે કે અહીંયા મેં 400 ગ્રામ જેટલો ઝીણો રવો લઈ લીધો છે. તો એ રવાને આપણે બરાબર સાફ કરી અને ચાળી અને લઈ લેવાનો છે. પછી આપણે એમાં જે આ ટમેટાની પ્યુરી બનાવી છે ને એ એમાં થોડી થોડી કરતું જવાનું અને આપણે થીક એવું બેટર તૈયાર કરવાનું છે. તો જુઓ અહીંયા તમે જોઈ શકો છો ને કે આપણે બધી પ્યુરી કરી દીધી છે, છતાં પણ હજી આપણે એમાં થોડી એવી પાણીની જરૂર પડશે. તો અહીંયા તમારે શું કરવાનું કે જો તમારી પાસે ખાટું દહીં હોય ને તો અહીંયા તમારે 1 વાટકી જેટલું ખાટું દહીં કરી દેવાનું અથવા તો છાશ કરી દેવાની. જો એક છાશ કે દહીં કંઈ પણ ન હોય ને તો અહીંયા તમારે 1 લીંબુનો રસ કરી દેવાનો, જેથી કરીને આ સામગ્રીનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. પણ જો દહીં હોય ને તો વધારે સારું, બહુ સરસ એવો એનો ટેસ્ટ આવશે. તો જો આ રીતે થોડું એવું થીક રાખી આપણે અને 10થી 15 મિનિટનો રેસ્ટ આપી દઈશું, જેથી કરીને રવો છે ને એ સરસ ફૂલી જાય અને સેટ થઈ જાય. તો અહીંયા આપણને આ થીક લાગે છે, તો અહીંયા મેં થોડી એવી છાશ કરેલી છે, જે આપણે પ્યુરીવાળી તપેલી છે ને એમાં આપણે છાશ કરી દેવાની. અને અહીંયા મેં એક મોટું એવું બટેટું બાફી અને એને એકદમ આપણે સ્મૂધ એવું પીસી લેવાનું છે. અને સ્વાદ પ્રમાણે નમક કરીશું, અડધી ચમચી અહીંયા મેં હિંગ પાવડર કર્યો છે. આ બધું બરાબર આપણે મિક્સ કરી લેવાનું અને બેટરને જુઓ આપણે છે ને બહુ ઢીલું નથી કરવાનું, આપણે થીક જ રાખવાનું છે. જેવું આપણે અપમ બનાવીએ છે ને એ રીતનું જ આપણે અહીંયા થીક રાખવાનું છે.
તો હવે અહીંયા આપણે બે રીતે હું તમને કરીને બતાવીશ. તો આપણે થોડું એવું બેટર આપણે થોડું એવું આપણે સાઈડમાં કાઢી લઈશું એક વાસણમાં. અને હવે અહીંયા આપણે 2 ચમચી જેટલું તેલ મૂકી, તેલ ગરમ થાય એટલે આપણે પહેલાં તો અડધી ચમચી રાઈ કરી દેવાની. રાઈ બરાબર ફૂટી જાય ને પછી આપણે એમાં થોડીક એવો ગરમ મસાલો અને હિંગ કરી ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે એક ટામેટાનો વઘાર કરીશું. તો અહીંયા મેં એક મોટું એવું ટામેટું નાના નાના ટૂંક કરી અને એનો આપણે વઘાર કરી લેવાનો. અને આ ટમેટું ઝડપથી સોફ્ટ થાય ને એટલા માટે થઈને અહીંયા આપણે જેટલું ટમેટું કર્યું છે ને એના પૂરતું જ અહીંયા આપણે નમક કરીશું, જેથી ટમેટું છે ને એ ઝડપથી સોફ્ટ બની જશે. તો આપણે વધારે ઓવરકૂક નથી કરવાનું, માત્ર ટમેટું સોફ્ટ થાય ને એટલું જ આપણે અહીંયા રહેવા દેવાનું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી આપણે જે બેટર છે ને એની ઉપર આ ટમેટાનો વઘાર રેડી દેવાનો છે અને બરાબર મિક્સ કરી લેવાનું છે. જો અહીંયા વઘાર નહીં કરો ને તો આનો ટેસ્ટ બહુ સારો એવો નહીં આવે. વઘાર ચોક્કસથી કરજો. અને તમારી પાસે અહીંયા જેટલા પણ વેજીટેબલ અવેલેબલ હોય ને એ તમે બધા જ અહીંયા તમે તેલમાં સતળાવી અને આમાં કરી શકો છો. જેમ કે વટાણા છે, તુવેર છે, રીંગણ છે, ગાજર છે, કોબીજ છે, એ બધાને તમે ઝીણા ઝીણા ચોપ કરી અને એનો વઘાર કરી અને એને પણ તમે આમાં કરી શકો છો, જેથી વેજીટેબલથી ભરપૂર આ નાસ્તો બનીને તૈયાર થાય. તો અહીંયા આપણે થોડા એવા ચપટી એટલા ટાટાના મેં જે આપણે ખાવાના સોડા આવે છે ને એ સોડા કરીશું ને એટલે રવો છે ને એની ચિકાસને છોડી દેશે અને સરસ એવો સોફ્ટ બનશે. જો તમે જોઈ શકો છો ને. અને આપણે થોડા એવા ફ્રેશ લીલા ધાણા કર્યા છે. તો અહીંયા ગેસ ઉપર મેં અપ્પમ પેનની લોઢીને મેં ગરમ થવા માટે મૂકી દીધી છે. એને આપણે તેલથી ગ્રીસ કરવાની છે. તો જે લોકો હેલ્થ કોન્શિયસ છે ને એમના માટે આ ખૂબ જ ઓછા તેલમાં નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ આપણે આને કૂક થવા દેવાના છે. તો જો આ રીતે આપણે ચમચીથી એ બધા અપ્પમ પેનમાં આપણે ભરી દેવાની અને પછી આપણે ઢાંકી અને અહીંયા આપણે 1 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કૂક થવા દેવાનું. વધારે હાઈ ફ્લેમ નથી રાખવાની. જો હજુ આપણે થોડુંક વધારે ઉપર સીજે ને, મતલબ કે ડ્રાય થાય ને ત્યાં સુધી આપણે એને કૂક થવા દેવાનું છે. તો હું ફરી ઢાંકી અને અડધી મિનિટ માટે એને રહેવા દઈશ.
તો જો આ રીતે આપણે ઉપરથી થોડું ડ્રાય થઈ જશે ને એટલે આસાનીથી એ પલટી જશે. તો જો તમે જોઈ શકો છો ને કે કલર કેટલો સરસ આવ્યો છે. જેટલો દેખાવ સરસ છે ને એટલો જ એ સુંદર સ્વાદિષ્ટ આ નાસ્તો બનીને તૈયાર થયો છે. તો એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવો છે આ નાસ્તો. તો ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ નાસ્તો તમે ક્યારે બનાવશો. તો આ નાસ્તો આપણે ગરમ ગરમ ચટણી સાથે, ગ્રીન ચટણી સાથે, ટમેટો કેચઅપ સાથે કે અહીંયા મેં જો આ છે ને તપકીરની ચટણી બનાવી છે. તો આ તપકીરની ચટણી આપણે કઈ રીતે બનાવવી એની રેસીપી હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાં જઈને ચેક કરી લેજો. બહુ સરસ આ ચટણીનો ટેસ્ટ આ અપ્પમ સાથે આવે છે, તો ચોક્કસથી બનાવજો. અને મારો જો આ video તમને ગમતો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જુઓ, હવે હું તમને બીજી રીતે બતાવું છું. તો એ બેટરમાં પણ આપણે ચપટી એવા ટાટાના જે સોડા છે ને એ કરી દેવાના અને બરાબર મિક્સ કરી અને અહીંયા આપણે નોનસ્ટિક તવી મેં ગરમ થવા માટે મૂકી દીધી છે. તો એને પણ આપણે તેલથી ગ્રીસ કરી અને જેવી રીતે આપણે ઉત્પમને પાથરીએ છીએ ને એ જ રીતે પાથરી દેવાની છે. બહુ જાડી નથી રાખવાનું કે બહુ પાતળું પણ નથી રાખવાનું. મીડિયમ થીક એવું આપણે બેટરને પુડલાની જેમ પાથરી દેવાનું છે. અને ગેસની ફ્લેમ અહીંયા પણ આપણે મીડિયમ રાખવાની છે. ઉપરથી તલ, ચીલી ફ્લેક્સ હોય તો એ ધાણા કે કોઈ પણ તમારી પાસે વેજીટેબલ હોય ને તો એ પણ ઉપરથી તમારે ગાર્નિશ કરી અને આ રીતે ઢાંકી અને ઉપરથી ડ્રાય થાય ને ત્યાં સુધી એને ઢાંકી રાખવાનું. પછી આપણે એને પલટી દેવાનું છે. હવે ઉપરથી થોડું એવું તેલ કરી અને આપણે પલટાવી દઈશું. તો જુઓ, ગેસની ફ્લેમ તમે અહીંયા મીડિયમ ટુ સ્લો રાખેલી હશે ને તો આ બિલકુલ નહીં દાજે અને સરસ એવો કલર આવશે આ નાસ્તાનો. તો આ નાસ્તો પણ બહુ સરસ એવો ટેસ્ટી લાગે છે, તો એક વખત ચોક્કસથી બનાવજો. અને જો આ video તમને હેલ્પફુલ લાગતો હોય ને તો પ્લીઝ તમારા ગ્રુપમાં શેર કરજો. અને ફરી કહું છું કે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી લેજો, જેથી કરીને જે કંઈ નવી રેસીપી મૂકું ને એ તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું એક નવી રેસીપીમાં, ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.